C C C in Gujarati Unit બે પોઈન્ટ બે પોઈન્ટ બે Basics of Operating System. Topics: એક એક લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ, બે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ અને ત્રણ સારાંશ. લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ. લિનક્સ એ એક ઓપન સોર્સ યુનિક્સ જેમ ઓપરેટિંગ સિસ્ટમ છે. તે તેની ફ્લેક્સિબિલિટી, સુરક્ષા અને કાર્યક્ષમતા માટે જાણીતું છે. આ operating system personal computer, server, smartphone અને એમ્બેડેડ સિસ્ટમ સહિત અનેક ઉપકરણ પર ચાલે છે. લિનક્સની મુખ્ય વિશેષતાઓ. ઓપન સોર્સ: લિનક્સ મફત છે અને તેની સોર્સ કોડ પબ્લિકલી ઉપલબ્ધ છે, જે વપરાશકર્તાને તેને સંશોધિત અને વિતરણ કરવાની મંજૂરી આપે છે. મલ્ટી યુઝર વાતાવરણ: એક સાથે ઘણા યુઝર સિસ્ટમનો ઉપયોગ કરી શકે છે, જે એકબીજાના કાર્યમાં વિક્ષેપ વગર. કમાન્ડ લાઇન ઇન્ટરફેસ, સીએલઆઈ અને જીયુઆઈ. લિનક્સ એક શક્તિશાળી કમાન્ડ લાઇન ઇન્ટરફેસને સપોર્ટ કરે છે, પરંતુ તેમાં જીયુઆઈ પણ ઉપલબ્ધ છે, જેમ કે કેડીઈ અને એક્સએફસીઈ જેવા ડેસ્કટોપ એન્વાયરમેન્ટ. લિનક્સની મુખ્ય કર્નલ આધારિત. લિનક્સનો મુખ્ય હિસ્સો તેના કર્નલ પર આધારિત છે, જે હાર્ડવેર સ્ત્રોત, મેમરી અને પ્રક્રિયાનું સંચાલન કરે છે. સુરક્ષા અને સ્થિરતા. લિનક્સ તેની સુરક્ષા અને સ્થિરતા માટે જાણીતું છે. ત્યાં સુરક્ષા અપડેટ્સ અને પેચીસ નિયમિત રીતે પ્રકાશિત કરવામાં આવે છે અને તે કમ્પ્યુટિંગ માટે એક વિશ્વસનીય પ્લેટફોર્મ તરીકે માન્ય છે. ડિસ્ટ્રીબ્યુશન. લિનક્સ ઘણી ડિસ્ટ્રીબ્યુશન્સમાં ઉપલબ્ધ છે, જેમ કે ઉબુન્ટુ, ફેડોરા, સેન્ટ ઓએસ, જે અલગ અલગ યુઝર્સની જરૂરિયાતને પૂરી કરે છે. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ. વિન્ડોઝ એ એક પ્રોપ્રાઇટરી ઓપરેટિંગ સિસ્ટમ છે, જે માઇક્રોસોફ્ટ દ્વારા વિકસિત છે. તે વિશ્વમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતી ડેસ્કટોપ અને લેપટોપ ઓપરેટિંગ સિસ્ટમ છે. વિન્ડોઝની મુખ્ય વિશેષતા. પ્રોપ્રાઇટરી સોફ્ટવેર. વિન્ડોઝ એ ક્લોઝ્ડ સોર્સ ઓપરેટિંગ સિસ્ટમ છે, જેનો ઉપયોગ કરવો અને તેને સંશોધિત કરવો માત્ર લાયસન્સ ધરાવતા યુઝર માટે મર્યાદિત છે. જીયુઆઈ આધારિત. વિન્ડોઝ ઓએસ પ્રધાન જીયુઆઈ આધારિત છે, જેમાં start menu, taskbar, icon, windows અને out of the box applications જેવા ખૂબ જ ઓળખી શકાય એવા ઘટકો છે. પ્રોસેસ અને મેમરી સંચાલન. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ સ્વચાલિત રીતે બેકગ્રાઉન્ડમાં પ્રોસેસ અને મેમરી મેનેજમેન્ટ કરે છે, જેથી યુઝર માટે વધુ સરળ બને. વિશાળ સોફ્ટવેર સેટ. વિન્ડોઝ એ એક મોટા એપ્લિકેશન અને સોફ્ટવેર એસોસિએટેડ ડેટાબેઝ ધરાવે છે, જે ઘણા કામકાજના સાધન અને રમતને સપોર્ટ કરે છે. સુરક્ષા. વિન્ડોઝ એ સુરક્ષાની વિવિધ સ્તર સાથે ઉમેરો કર્યો છે, જેમ કે વિન્ડોઝ ડિફેન્ડર, ફાયરવોલ અને નિયમિત અપડેટ્સ, પરંતુ આ સિસ્ટમ હજુ પણ હેકર્સ અને વિરસના હુમલા માટે સાયબર હેકથા હોય છે. વિશ્વવ્યાપી સંચાલન. વિન્ડોઝ ગ્લોબલ યુઝર આધાર ધરાવે છે અને અનેક બિઝનેસ, સ્કૂલ અને હોમ યુઝ માટે પસંદગીનો ઓપરેટિંગ સિસ્ટમ છે. સારાંશ. લિનક્સ એ ઓપન સોર્સ, લાઇટવેટ અને સુરક્ષિત ઓપરેટિંગ સિસ્ટમ છે, જે પાવર યુઝર્સ અને ડેવલપર્સ માટે વધુ અનુકૂળ છે. વિન્ડોઝ એ જીયુઆઈ આધારિત, સરળ, વ્યાપક એપ્લિકેશન સપોર્ટ અને વૈશ્વિક યુઝર આધાર સાથે એવી સિસ્ટમ છે, જે મોટાભાગના હોમ અને બિઝનેસ યુઝર્સ માટે શ્રેષ્ઠ છે. Thank you.